નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડૉક્ટર ચતુરને. આપણે હળવદ માર્કેટિંગ યાર્ડથી લાઈવ થયા છીએ. કપાસની હરાજી શું છે, તલનો બજાર ભાવ કેવા છે, મગફળીના કેવા બજાર ભાવ છે. આમ જોઈએ તો ખેડૂત મિત્રોને અત્યારે સિઝન ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે, એટલે જણસી જે પાક તૈયાર થયો છે, કુદરતી કહેરમાંથી વચ્ચે જે ખેડૂતે મહા મહેનતે પાક તૈયાર કર્યો છે એ પાક હવે હળવદ માર્કેટિંગ યાર્ડ સુધી આવવા લાગ્યો છે અને એ પાકના આપણે સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હળવદ માર્કેટિંગ યાર્ડમાં ખાસ કરીને જે કપાસની લાઈવ હરાજી છે એ બતાવવા આપણે જઈ રહ્યા છીએ. તમામ ખેડૂત મિત્રો જોડાઈશો, કારણ કે એવરેજ બજાર ભાવ છે ને કપાસના મિત્રો તેરસોથી લઈને સોળસો વચ્ચેના જોવા મળે છે અને પાંચથી સાત હજાર મણ આશરે આવક છે. અહીંયાથી હરાજી પણ ચાલુ છે, તોલમાપ પણ ચાલુ છે અને ગાડીઓ પણ ભરાવાની ચાલુ છે. એટલે કે જીન સુધી માલ અહીંયાથી ખેડૂતના ખેતરેથી આવેલો માલ જીન સુધી જવાની પ્રોસેસિંગમાં છે. અને અહીંયાથી આ મોટા ભાગના જીનિંગ છે, ટંકારા સાઈડ હોય કે પછી કડી બાજુ હોય કે પછી ધાંગધ્રા બાજુ હોય, આ બધા જીનોમાં અહીંયાથી માલ જતો હોય છે, સપ્લાય થતો હોય છે અને એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી છે. મેં કહ્યું એમ લાઈવ હરાજી પણ બતાવી છે, સાથે સાથે લાઈવ તોલમાપ થઈ રહ્યો છે અને ખેડૂતો જે વેચાણ કરવા માટે પોતાની જણસી લાવે છે વેચવા માટે, એની સાથે પણ આપણે વાતચીત કરવી છે. તેમજ અહીંયા જે બજાર ભાવ થયેલા છે એના આપણે દ્રશ્યો બતાવીએ કે આ ખાસ કરીને સોળસો ને ચાર રૂપિયામાં વેચાયેલા છે, આ સોળસો ને બે રૂપિયામાં વેચાયેલા છે. એટલે સોળસો ને બે કપાસ સોળસો ને બે રૂપિયામાં વેચાયેલો આ કપાસ છે મિત્રો. સૂકો છે, ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. અને અહીંયા જે મારી પાછળ જે છે એ બીજો છે સોળસો ને ચાર રૂપિયા, એટલે એવરેજ બજાર છે એ તેરસોથી લઈ અને સોળસો વચ્ચેનો થાય છે, જેવો ક્વોલિટી બજાર ભાવ થતા હોય છે અને જેવી ક્વોલિટી. અને આપણે તમામ ખેડૂત મિત્રો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ખેડૂતો જે લાઈવ કોન્ફરન્સમાં જોડાવા જે આવે ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ કરે તો એમની સાથે પણ આપણે ચર્ચા કરીશું, ખેતરોથી પણ વાત કરીશું. સાથે જ મેં કહ્યું એમ હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવને લઈને પણ નજર હળવદના માધ્યમથી આપણને જોવા મળે છે. ઘણીવાર આપણે જોઈએ છે કે હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપણા પેજ ઉપર દરરોજ નજર હળવદના સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે પછી યુટ્યુબમાં જ્યાં તમે જોતા હોય ત્યાંથી આપણને જોવા મળે. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોવા મળે છે મિત્રો. એટલે નજર હળવદને લખી તમે સબસ્ક્રાઈબ કરો એટલે તમારી આજુબાજુ હળવદની આજુબાજુ બનતી ઘટનાઓ તેમજ મોરબી જિલ્લાના આજુબાજુ સમાચારો, સાથે જ હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, ખેડૂતલક્ષી તેમજ ધાર્મિક કાર્યક્રમો અને સ્પેશિયલ સ્ટોરી તમને જોવા મળે છે. હાલ તો આપણે જે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી કપાસની લાઈવ હરાજી છે એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. મેં કહ્યું એમ કે સોળસોથી લઈ અને ઊંચામાં બજાર સોળસોની આજુબાજુ જોવા મળે છે અને નીચે બજાર જોઈએ તો તેરસો, એટલે તેરસોથી લઈને સોળસો વચ્ચેનો બજાર ભાવ આપણને જોવા મળે છે. ખાસ કરીને આપણે <clears throat> નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી લાઈવ હરાજી બતાવી રહ્યા છીએ અને લાઈવ લાઈવ હરાજીના પણ દ્રશ્યો મિત્રો બતાવીએ.
રાયડું ઘડીક બોલતા નહીં. ના નહીં.
એટલે મિત્રો જે તલના બજાર ભાવ છે એને આપણે લાઈવ દ્રશ્યો બતાવવા છે. સાથે સાથે મેં કહ્યું એમ કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં તમામ ખેડૂત મિત્રો જે જોડાય છે એવો ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી આ માહિતી પહોંચે. હળવદ માર્કેટિંગ યાર્ડની લાઈવ હરાજી છે. આ તલનો ઉનાળુ તલ જે છે એ યાર્ડમાં એની પણ આપણે લાઈવ હરાજી બતાવી છે. સાથે મેં કહ્યું એમ કપાસની, મગફળીની અત્યારે વરિયાળીની આવક છે અને ખાસ કરીને અત્યારે જે ચોમાસું પાક છે કપાસ અને મગફળી એ તૈયાર થઈ ગયો છે અને ખેડૂતો જે જણસી તૈયાર કરી છે. આમ તો કુદરતી આફત એટલે કે વરસાદ, અતિ વરસાદ થયો છે અને પાકમાં પણ નુકસાન થયું છે. ઝડપથી મિત્રો શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. ખાસ કરીને આપણે તલની પણ લાઈવ હરાજી બતાવી છે. સાથે સાથે મેં કહ્યું એમ અહીંયાથી જે આ ઉનાળુ તલ છે એ પણ સિઝનમાં ખેડૂતોએ અલગ અલગ બજાર ભાવથી જે આપણે છે એના પણ આપણે દ્રશ્યો બતાવી. અહીંયા હરાજી આવી ગઈ છે એટલે ત્રેવીસો ને પંચોતેર રૂપિયા ઉનાળુ તલના મિત્રો બતાવી છે. સાથે જ અહીંયા છે જે અન્ય એક ઢગલો એના ચોવીસો ને પચાસ રૂપિયા. એટલે એવરેજ બજાર ભાવ જોઈએ તો આશરે મેં કહ્યું એમ કે માર્કેટિંગ યાર્ડના ખાસ કરીને વાત કરવામાં આવે તો અલગ અલગ બજાર ભાવ હોય છે અને અલગ અલગ જણસીઓ હોય છે. આ ઉનાળુ તલની આપણે લાઈવ હરાજી જોઈ રહ્યા છે મિત્રો. અને ઉનાળુ તલની વાત કરવામાં આવે તો ચારથી લઈને પાંચ હજાર મણ વચ્ચેની તલની આવક છે અત્યારે દરરોજ. અને ગઈકાલના ભાવ હતા બે હજારથી પચીસો લઈને, એટલે એવરેજ જેવી ક્વોલિટી હોય એ પ્રમાણે બજાર ભાવ થતા હોય છે. સાથે જ મેં કહ્યું એમ હળવદ માર્કેટિંગ યાર્ડની લાઈવ હરાજી પણ બતાવી છે. તલની લાઈવ હરાજી જોઈ અને મિત્રો કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો, અન્ય કેટલા ખેડૂત મિત્રો પણ છે. અને સાથે મેં કહ્યું એમ કે તમામ શેર કરશો. બે હજારથી લઈ અને પચીસો સુધી અલગ અલગ ક્વોલિટી વાઇઝના ભાવ જોવા મળે છે. સાથે જ મેં કહ્યું એમ તમામ મિત્રો જે આપણે હળવદ માર્કેટના બજાર ભાવ લાઈવ જોઈ રહ્યા છો તલના અને કપાસના. કપાસના ફરી એકવાર કહીએ તો તેરસોથી લઈ અને સોળસો વચ્ચે, અને અહીંયા બે હજાર બાવીસોથી લઈ અને પચીસો ચોવીસો સુધીના એવરેજ બજાર ભાવ જોઈએ તો તલના બાવીસોથી લઈને ચોવીસો વચ્ચે જોવા મળે છે. સારી ક્વોલિટી હોય તો પચીસો હોય અને સારી ક્વોલિટીથી કદાચ વધારે હોય તો પાંચ પચીસ આગા પાછા હોય. પરંતુ મેં કહ્યું એમ તમામ ખેડૂતો કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો અને પોતાના જે આવક થઈ રહી છે એના અનુસંધાનમાં પણ તમામ કોમેન્ટ્સ જે જણસીઓ છે અને કેટલો ભાવ હોવો જોઈએ અને એવરેજ બજાર અત્યારે ઉતારા કેવા છે એ પણ કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવશો. નજર હળવદનું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હજુ સુધી તમે જો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સૌથી પહેલાં એ કરો, જેથી કરીને તમારા મોબાઈલમાં હળવદ માર્કેટિંગ યાર્ડના દરરોજના બજાર ભાવ આસાનીથી મળી રહે. નમસ્કાર.